અમરેલીના બોરાળામાં આચાર્યની બદલીની માગ સાથે સ્કૂલને તાળાબંધી. આચાર્યની બદલી ન થતા વિફરેલા સ્થાનિકોએ સ્કૂલને તાળું માર્યું. આચાર્ય શિક્ષણ કાર્યમાં ધ્યાન ન આપતા હોવાનો ગ્રામજનોનો આક્ષેપ છે. એક વર્ષથી આચાર્યની બદલીની માંગ છતાં શિક્ષણ વિભાગે ધ્યાન ન આપતા લોકોમાં રોષ. જ્યાં સુધી બદલીની બાહેધરી નહીં અપાય ત્યાં સુધી તાળા ન ખોલવાની ચીમકી ઉચ્ચારી. તો આપણે જણાવી દઈએ કે અમરેલીના બોરાળામાં આચાર્યની બદલીની માંગ સાથે સ્કૂલને તાળાબંધી કરવામાં આવી છે. સ્થાનિકોમાં ભારે રોષ છે. આચાર્યની બદલી ન થઈ જેનાથી સ્થાનિકો વિફર્યા અને સ્કૂલને તાળું માર્યું. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા દિલીપ છે ફોન લાઈન પર. દિલીપ, સ્કૂલને તાળાબંધી કરવામાં આવી છે, સ્થાનિકોની માંગ શું છે અને શું અપડેટ છે?
જી, અમરેલી જિલ્લાના જે ખાંભા તાલુકાના ગીરના બોરાળા ગામે પ્રાથમિક શાળામાં ગ્રામજનો અને વાલીઓએ વહેલી સવારથી જ તાળાબંધી કરી છે. બોરાળા ગ્રામની પ્રાથમિક શાળાના આચાર્યની બદલીની માંગ અને સ્ટાફ જે ઘટે છે એની માંગને લઈને ગ્રામજનોએ હાલ તાળાબંધી કરી છે. આંદોલનના ઓળખ આવ્યા છે. એક થી ચારના બાળકોનું ભણતર બગડી રહ્યોનો હાલ ગ્રામજનોનો આક્ષેપ છે. ત્યારે એક થી ચારના બાળકો છે એ વહેલી સવારથી શાળાએ પહોંચ્યા હતા અને જે વાલીઓ દ્વારા છે આ તમામ બાળકોને શાળાની બહાર બેસાડવામાં આવ્યા હતા. છેલ્લા એક વર્ષથી ગ્રામજનો અને વાલીઓમાં આચાર્યને બદલીની ખાસ માંગ હતી, ત્યારે એમની માંગ ન સંતોષ સંતોષાતા હાલ જે વાલીઓએ છે એ શાળાને તાળાબંધી કરી છે. જી.
જી બિલકુલ દિલીપ, માહિતી બદલ આભાર.